હેલો મિત્ર, આજે અમે આવ્યા છે હળવદમાં સદભાવના સ્કૂલમાં. તો આજે વિદ્યાર્થીઓથી જાણી એમને શું ગમે છે.
મને આ સ્કૂલમાં સૌથી વધારે હોસ્ટેલ સુવિધાઓ ગમે છે. આ હોસ્ટેલમાં આપણને પૌષ્ટિક આહાર, જમવાનું અને રહેવા માટેની સુવિધા અને આ પ્લસ ગર્લ્સની સેફટી પણ વધારે છે.
અમારી સ્કૂલમાં એ સાયન્સ વિભાગમાં કેમેસ્ટ્રી, બાયોલોજી, ફિઝિક્સ જેવા દરેક વિષયમાં પ્રેક્ટિકલ કરાવીને સારી એવી સમજૂતી આપવામાં આવે છે, જે મને ખૂબ જ ગમે છે.
અમારી શાળાનું પ્લેગ્રાઉન્ડ છે જે મને બહુ જ ગમે છે, જ્યાં અમે દરરોજ સાંજે જુદી જુદી રમતો રમીએ છીએ અને અમારું માઇન્ડ ફ્રેશ કરીએ છીએ.
મને મારી શાળાનું ભણાવવાનું છે, કોઈ પણ ક્વેરી હોય તો સરને પૂછી તો સર સરખી રીતે સમજાવે છે, જેના દ્વારા મને સમજાઈ જાય છે. સરની મેથડ જે મને ભણાવવાની ખૂબ ગમે છે.
આ શાળામાં મને મારું ફ્રેન્ડ સર્કલ બહુ જ ગમે છે, જે મને ભણવામાં પણ મદદ કરે છે. કંઈ પણ ડિફિકલ્ટી હોય તો તે સોલ્વ કરાવવામાં મદદ કરે છે. પછી ગમે તે ફ્રી ટાઈમ હોય તો અમે બધા સાથે મળીને મસ્તી કરતા હોઈએ છીએ. પછી સર ટીચર્સ પાસે એક સાથે ડિફિકલ્ટી લઈને જાય છે, જે સર ને ટીચર્સ સોલ્વ કરાવે છે.
મને અહીંની સ્માર્ટ બોર્ડની સુવિધા બહુ જ ગમે છે, કારણ કે તેના દ્વારા અમે વિવિધ આકૃતિઓ, તે ઉપરાંત થ્રી ડાયમેન્શન આકૃતિઓ સમજવામાં ખૂબ જ સરળતા રહે છે.
મને અહીંનું શિક્ષણ બહુ જ ગમે છે, પણ જ્યારે શાળામાં અને ટ્યુશનમાં જે શિક્ષકો ઉત્તમ સંસ્કારની સાથે જે ઉચ્ચ શિક્ષણ આપે છે તે ખૂબ જ વધારે ગમે.
મને અહીંનું મેનેજમેન્ટ ગમે છે. અહીં રમત ઉત્સવ, સામાજિક, રાષ્ટ્રીય અને સાંસ્કૃતિક તહેવારો ઉજવવામાં આવે છે, જે મને ગમે છે.
હું હોસ્ટેલમાં રહું છું. મને હોસ્ટેલનું જમવાનું બહુ જ ગમે છે અને અહીંયા ભણવા માટેનું ખૂબ જ સરસ વાતાવરણ ઊભું કરવામાં આવે છે, જેથી ભણવાની ખૂબ જ મજા આવે છે.
મને અહીં સવારની અને સાંજની પ્રાર્થના બહુ ગમે છે, જેમાં વિશેષ તો મને શનિવારની સભા ગમે છે, જેમાં શનિવારના દિવસે શનિ સભાનું આયોજન કરવામાં આવે છે, જેમાં બધા વિદ્યાર્થીઓ ભાગ લે છે.